ગૌ માતા, વંદે માતરમ, ભારત માતા કી જય. જય રામદેવ કૃપા પ્રાકૃતિક ફાર્મ. મારું નામ ગોહિલ મનસુખભાઈ દેવસીભાઈ, ગામ ભીમગઢ, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. તો આજે તારીખ 20 છે, 20/6/2025. આપણે આજે મગફળીનો લાઈવ ડેમો કરવાનો છે. તો આમાં આપણે મગફળી વાવી હતી. ઓલરેડી આપણે બીજામૃત બનાવેલું જ હતું, જ્યાં જાજુ મેં બનાવ્યું હતું કે 20 લીટર પાણી, 5 લીટર ગૌમૂત્ર અને 5 કિલો ગાયનું સાણ, 50 ગ્રામ ચૂનો અને એક ધોબો ઝાડ નીચેની, વડ નીચેની માટી. તો આ બધું સારી રીતે બનાવીને આપણે કમ્પ્લીટ હતું. અને આપણે સીઆરપી મિટિંગમાં પણ આપણે દરેક ખેડૂતને જાહેરાત કરવી છે કે બીજામૃત દેવાથી ઘણા બધા ફાયદા થાય છે. તો આપણે આજે લાઈવ ડેમો કરવાનો છે. તો આપણે જો આપણે મગફળીના બિયારણ લીધા છે, આ 10 નંગ છે, 10 લાઈન કરી છે. હવે આપણે અહીંયા બીજામૃત આપેલાની લાઈન કરવી છે. તો આપણે આમાં મગફળીના દાણા આપણે ડુબાડીને રાખ્યા હતા. જો કે આ જાડું બિયારણ હોય ને તેને આપણે 6થી 7 કલાક રાખવું પડે છે, પણ આ મગફળીની જાત એવી પાતળી ચામડી હોય છે એટલે આ પછી વાવવામાં ઉખડી જાય છે. એટલે આને ઝાઝો ટાઈમ નહીં, અડધો કલાક જેવું રાખો તોય ચાલે. તો આપણે અહીંયા 10 દાણાનો આ બીજામૃત પટ આપેલાનું આપણે લાઈન કરવાની છે. 3, 6, 3, 9 ને 10 દાણા થઈ ગયા. 10 દાણા પટ આપેલા છે, 10 દાણા પટ આપ્યા વગરના છે. તો આજે તારીખ 20 છે, 20/6/2025. તો હવે આને સારી રીતે ઢાંકીને આપણે મૂકી દેવાનું છે, જેથી કરી આપણે ત્રીજા દિવસે અથવા 3 દિવસે જોવાનું છે. અને સારી રીતે પેક કરી સાયણે મૂકી દેવાનું છે. હવે પછી આપણે ત્રીજા દિવસે અથવા 3 દિવસે ફરી પાછા આપણે જોઈને ડેમો કરશું કે કેવું પરિણામ આવ્યું છે. ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. નમસ્કાર, જય ગાય માતા, જય ભારત માતા કી જય. જય રામદેવ કૃપા પ્રાકૃતિક ફાર્મ. મારું નામ ગોહિલ મનસુખભાઈ દેવસીભાઈ, ગામ ભીમગઢ, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. તો આપણે તારીખ 20/6/2025નો આપણે મગફળીનો આપણે ડેમો કર્યો હતો, બીજામૃતનો પટ આપ્યો અને બીજામૃત દીધા વગરનો. તો આપણે આજે તારીખ 24/6/2025 છે. તો આજે આપણે કોથળો લેવીને મૂક્યો છે. હવે ત્યારે આપણે લાઈવ ડેમો જોવાનો છે કે કેવું પરિણામ છે. તો ચાલો આપણે અત્યારે કોથળાને ઉખાડીશું કે કેવું પરિણામ છે.
જો સરસ. તો આપણે આ બીજામૃત પટ વગરનો જો તે અંકુરણમાં જો નુકસાની છે અને ઘણું ખરું બિયારણ પણ ફેલ થતું હોય છે, અને આ બીજામૃત પટ આપેલો તો તેનું પરિણામ જોવો, તેનું ઉગાવવાનું તાકાત જોવો. 3, 6, 3, 9 ને 10, 10 બિયારણ આ મૂક્યા હતા અને 10 આપણે આ મૂક્યા હતા. તો જુઓ તમે આ બીજામૃતનો પટ દેવાના ફાયદા. તો દરેક ખેડૂત મિત્રોને મારી વિનંતી છે, અને જો હું સીઆરપી મિટિંગ કરું છું ખેડૂતોની, તેમાં પણ ખેડૂતોને ભલામણ કરતો જ હોઉં છું બીજામૃત વિશે. પણ આપણે આ મેં જેટલું વાવેતર કરું છું ને એમ લાઈવ ડેમો કરીને બતાવતો જાઉં છું. પછી આપણે ખેતરમાં વાવેલું છે તેનું પણ રિઝલ્ટ આપણે બતાવશું. તો વંદે ગૌ માતરમ, ભારત માતા કી જય. અસ્તુ. જય રામદેવ કૃપા પ્રાકૃતિક ફાર્મ. મારું નામ ગોહિલ મનસુખભાઈ, ગામ ભીમગઢ, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. તો ખેડૂત મિત્રો, જો આપણે અળસિયા પ્રાકૃતિક ખેતી કરતા હોય ત્યાં અળસિયા ગોતવા નથી જવું પડતું. જુઓ, આજે તારીખ 25 જૂન 2025 ને સવારના 7:30 વાગ્યા છે. તો આપણે આ વિજ્ઞાન પદ્ધતિ સવાર સવારમાં કરીએ. જુઓ, આપણે આ એટલા અળસિયાએ છિદ્ર પાડ્યા છે જમીનમાં, આપ જોઈ રહ્યા છો. આ અળસિયાના છિદ્ર છે, હોલ કરેલા છે, જે પ્રાકૃતિક ખેતીમાં આપણે અળસિયા કામ કરે છે. જુઓ, જે આ નિશાનવાળો ભાગ છે જ્યાં પાણી ભરાતું હોય છે ત્યાં જુઓ આ અળસિયા હોલ કરી નાખે છે, જેથી કરી અહીંયા આપણે પાણી ભરેલું રહેતું નથી. રાતે કદાચ વરસાદ આવ્યો હોય ને પાણી ભરાણું હોય તો સવાર થાય કે અહીંયા પાણી જોવા મળતું નથી. તો આખા ખેતરમાં આવા જો ઝીણા ઝીણા બધે હોલ થઈ ગયા છે, આપ લાઈ જોઈ રહ્યા છો. તો આપણે જોઈશું એ અળસિયા આપણે બતાવશું. જુઓ, આ અળસિયા જમીનમાં ખાઈ ખાઈને આ ઉપર જે હ્યુમસ લાવે છે. જો કેટલી સંખ્યામાં અળસિયા છે. જો અળસિયા અળસિયા જ છે. જ્યાં ખોતરીને જોયું ને તો એટલા પ્રમાણમાં અળસિયા છે. જો આજે આ અંજવાળું થઈ જાય છે એટલે ઊંડા જતા રહેશે. આ રાત્રે બધા બહાર આવે છે. પુષ્કળ સંખ્યામાં. જુઓ અહીંયા આપણે માટી જો તરત લાઈવ આપણે જોવો છો, ઊંડા જતા રહેશે. જુઓ પુષ્કળ સંખ્યામાં અળસિયા લાઈવ જોવા મળે. જુઓ હમણાં સૂર્યનો પ્રકાશ અંજવાળું થાય છે એટલે જમીનમાં ઊંડા જતા રહેશે. જે અંધારે જે આ અળસિયા કામ કરે છે, રાત્રે બહાર આવે અને દિવસે ઊંડા જતા રહે. તો આવું પણ દરેક ખેડૂત મિત્રોને વૈજ્ઞાનિક નિરીક્ષણ કરવું જરૂરી છે. તો આપણા ફાર્મમાં જો અસંખ્ય અળસિયા આવી ગયા છે, દરેક ખેડૂત આવું નિરીક્ષણ કરે. જય ગૌ માતા, વંદે માતરમ, અસ્તુ.